નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે સનરાઈઝ પાર્ક સોસાયટી પાસે અહીં વાત્સલ્ય જેવા રહેણાંક વિસ્તાર આવેલ છે. તેની પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે એમજીવીસીએલ દ્વારા જીવતા વીજ કરંટવાળી ડીપી મૂકવામાં આવી છે અને તેના ફરતે જાળીઓનું કોર્ડન કરવામાં આવે છે. તો આ કોર્ડન કરેલી જાળીઓ તૂટલી ફૂટલી હોવાને લઈને વળી અહીંયા ઘડી બાજુમાં જ કચરાના ઢગ, ગંદકી અને તેની દુર્ગંધથી અહીંયા ઘડી સ્થાનિકો અને આ રોડ પર રહેણાંક વિસ્તારની સાથે સાથે મુથુટ ફાઇનાન્સ, રુદ્ર હોસ્પિટલ, જ્ઞાનજ્યોત સ્કૂલ, કોર્ટ જેવી સંસ્થાઓમાં મોટી સંખ્યામાં લોકો આવે છે અને આ જાહેર માર્ગ અને આ રોડ પર મોટી સંખ્યામાં લોકો અવરજવર કરી રહ્યા છે. ત્યાં આ દારૂની બોટલો પડેલી હોય અને આવી ગંદકીના ઢેર અને જોખમી ડીપીને લઈને જાગૃત નાગરિક દ્વારા મીડિયાના માધ્યમથી તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે સત્વરે આ બધી સમસ્યાનું નિવારણ કરવામાં આવે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા લગતા તંત્ર દ્વારા આ જોખમી ડીપી, કચરાના ઢગ, ગંદકી, દુર્ગંધ અને દારૂની ખાલી બોટલોની જેવી સમસ્યાનું ક્યારે નિવારણ લાવવામાં આવે છે તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
છે, શું પરિચય છે આપનો?
મારું નામ ગીતા ભટ્ટાચાર્ય છે. હું એક જાગૃત નાગરિક તેમજ એક સામાજિક કાર્યકર્તા છું.
આજે આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ વિસ્તાર રુદ્ર મલ્ટીપ્લેક્સ હોસ્પિટલ તેમજ વાત્સલ્ય જે આપણે કહીએ છીએ અને કોર્ટની સામેનો વિસ્તાર છે. આ એક જાહેર રસ્તા ઉપર આપણે ઊભા છીએ એક પ્રશ્નને લઈને.
શું સમસ્યા છે એમ?
સમસ્યા એ છે કે હું ઘણા દિવસથી અહીંથી આવતી જતી હોઉં છું અને જોઉં છું કે આ એક મેઇન ડીપી આપેલું છે પાવર સપ્લાઈંગનું અને એની આજુબાજુમાં એના પ્રોટેક્શન માટે આ સળિયા નાખેલા છે. એમાંથી આ જાળી કેટલાય સમયથી તૂટેલી છે. હવે વરસાદના સમયમાં આમ તો મારી પાસે ત્રણ ત્રણ સમસ્યા લઈને હું આવી છું. પહેલો સમસ્યા એ છે કે આ જાળી જે તૂટેલી છે એ વરસાદના સમયમાં ક્યારે પણ ધોધમાર વરસાદ પડે અને અહીંથી કોઈ પણ પસાર થાય તો વીજ કરંટ લાગવાનો ભય છે. તો એમજીવીસીએલ વાળાએ સૌ પ્રથમ આનું એક કરવું જોઈએ કે આ જાળીને પ્રોપરલી એને પેક કરવું જોઈએ, જેથી બાળકો અને તમામ નાગરિકોને આનું પ્રોટેક્શન મળે, કરંટથી એ બચી શકે. બીજો પ્રશ્ન મારો જે મારી સમસ્યા છે એ છે કે જાહેર જગ્યા ઉપર પબ્લિકની પણ ભૂલ છે, નાગરિકોની, કે જે ખુલ્લેઆમ પોટલા લઈને એઠવાડોને બધો ગંદો કચરો અને સૂકો કચરો બધો ભેગો કરીને નાખે છે, અને નગરપાલિકાની પણ ભૂલ છે કે રસ્તાની વચ્ચેથી અહીંયા જે પણ કચરા ભેગા થાય છે એને લઈ નથી જતા. તો આ કચરાનો જેમ બને એમ નિકાલ કરવો જોઈએ. મને એવું લાગે છે કે હજુ પણ તંત્ર એમ વિચારે છે કે એક વખત રોગફાળો ફાટી નીકળે, એક વખત બધાને ડેન્ગ્યુ થાય, એક વખત બધાને મલેરિયા થાય અને પછી આપણે આ કચરો સાફ કરીશું. અને ત્રીજો મારો મહત્વનો મુદ્દો એ છે કે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા કાચની બોટલો પડી છે, આ આલ્કોહોલની બોટલો બધી પડી છે, દારૂની બોટલો પડી છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત તો એ દારૂ માટે બેન છે, પ્રતિબંધ લાગેલો છે, તો આ સપ્લાય થાય છે ક્યાંથી અને પબ્લિક લાવે છે ક્યાંથી અને કેવી રીતે એ પીવે છે? અને જો પીતા પણ હોય, કોઈની પાસે લાઇસન્સ હોય કદાચ પીવાનું અને પીતા હોય મેડિકલ ઇશ્યુથી, તો આવી રીતે જાહેર જગ્યા ઉપર તમે આ બોટલો કેવી રીતે ફેંકી શકો છો? તો આવી જગ્યા ઉપર બોટલો ના ફેંકીને અને જો અહીંયા ક્યાંય સપ્લાય થતો હોય તો એને બંધ કરીને આ જગ્યા તાત્કાલિક ધોરણે સાફ કરાવે અને તાત્કાલિક ધોરણે આ મીટરની આ જગ્યા જે તૂટેલી છે એને એ લોકો પેક કરાવે, જેથી લોકોના જે પણ ફિયર છે આના માટેનું, કરંટ લાગી જાય એનું, એનાથી ભયમુક્ત રહીને અહીંથી આવી જવી જઈ શકે. અને આ જે દુર્ગંધ આવે છે અહીંથી અને જે રોગચાળો ફાટી નીકળે એવી અમને બીક છે, આ અહીંથી નગરપાલિકાથી સોલ્વ થાય એવી મારી માંગણી છે.
તો તમારી સમસ્યા એવી છે કે અહીંયા આગળ રહેણાંક વિસ્તાર પણ આવેલ છે, વાત્સલ્ય છે, આ સનરાઈઝ પાર્ક સોસાયટી છે, એના સિવાય કોમર્શિયલ પણ છે, મુથુટ ફાઇનાન્સ છે, આ રુદ્ર હોસ્પિટલ છે, સામે ફ્રેન્ડ સ્કૂલ આવેલી છે, કોર્ટ છે, અને એ જગ્યાએ આ ગંદકી પારાવાર છે, આ દારૂની બોટલો પડેલી છે, એમજીવીસીએલની આ જાળી તૂટેલી ફૂટેલી છે, જેને ખરેખર કોર્ડન કરવી જોઈએ.
કોમર્શિયલ પણ છે. હા, અહીંયા સામે કોર્ટ છે, સિવિલ કોર્ટ છે. જી. હમ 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 હમ
ચોમાસાના સમયમાં જીવતા વીજ કરંટવાળી ડીપી છે, એને લઈને કોઈ અકસ્માત ના સર્જાય.
એક્ઝેક્ટલી.
બીજું કે તમારા જેવા અનેક લોકો વોક કરવા જાય છે, બરાબર, સવારે અને સાંજે બે ટાઈમ. રાત્રિના સમયે પણ અમુક અનેક મહિલાઓ, વૃદ્ધો છે, બરાબર, સિનિયર સિટીઝનો છે, ખાત્રજ ચોકડી સુધીના ચાલતા જાય છે, તે સૌ કોના એક જ માર્ગ છે.
આમાં પણ એક વસ્તુ બોલવા માંગુ છું હું કે હું ઘણી વખત રાત્રે અહીંથી વોક કરવા નીકળું છું તો જે આપણી જે પબ્લિક સ્ટ્રીટ લાઇટ છે એ બંધ હોય છે, ખાસ કરીને વરસાદના સમયમાં તો ખાસ જ.
હમ
તો આ પબ્લિક સ્ટ્રીટ લાઇટ બંધ હોય છે, એવા સમયમાં જ્યારે અહીંથી કોઈ પણ વોક કરવા નીકળે છે, સ્વાભાવિક રીતે આ વસ્તુ દેખાય નહીં અને અહીંયા એનો પગ પડે અને વીજ કરંટથી એનું મોત નીપજે. આપણે એવું ઈચ્છતા નથી કે આવું કંઈક થાય, પણ કદાચ થાય તો એનો જવાબદાર કોણ છે? તંત્ર જવાબદાર છે કે સામાન્ય નાગરિક છે કે એમજીવીસીએલ છે? એનું મને જવાબ આપે.
એટલે આ સમસ્યાનો સર્વે નિકાલ કરવાની તમારી માંગ છે.
એક્ઝેક્ટલી, એમજીવીસીએલનો પણ આ વાંક છે અને આ જે થઈ રહ્યું છે એનો પણ એનો વાંક છે.